મહંત સ્વામી મહારાજની. મહંત સ્વામી મહારાજે પણ એ પ્રાર્થનાની સરસ મજાની સાચી રીત આપણને શીખવાડી છે. મહંત સ્વામી મહારાજ જણાવે છે, પ્રાર્થના એ છટકબારી નથી. આપણે કેવું કરવી છે કે જ્યારે મહેનત ન કરી હોય, લેસન ન કર્યું હોય ને, એટલે ક્લાસની અંદર પહેલા જ વિચાર કરવી, ઓલા સાહેબ ગેરહાજર રહે ને તો સારું. બસની અંદર એ સાહેબ આવતા હોય અને મનોમંથન ન આવ્યા હોય ને તો આપણે રાજી થઈ જઈએ. પછી જ્યાં સ્કૂલની અંદર એન્ટર થાવી ને ત્યાં એ સાહેબ પ્રગટ થાય. પછી સાહેબને એમ કહેવી કે તમે બસમાં હતા જ નહીં, તો સાહેબ એમ કહે કે હું ગાડી લઈને આવ્યો, અને એ આપણે નાસીપાસ થઈ જવી. તો આપણે આવી પ્રાર્થનાઓ કરવી છે કે આપણામાં કાંઈ આવડત ન હોય ને એટલે એમ કહેવી કે બધું ભગવાન કરી નાખશે, થઈ જાય છે, હરી ઈચ્છા. આપણે આ છટકબારી તરીકે પ્રાર્થનાને લેવી છે. પરંતુ મહંત સ્વામી મહારાજ જ્યારે 2017ની અંદર પ્રમુખ સ્વામી મહારાજ જે શતાબ્દી મહોત્સવ ઉજવવાનો હતો અને એની પહેલા 2016ની અંદર આણંદની અંદર એક ભવ્ય એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું મહંત સ્વામી મહારાજની હાજરીની અંદર જ તે. અને આ સભાની અંદર એવી આયોજન લક્ષી વાતો થઈ કે આપણે આવતા 2017ની અંદર કાર્યકરને ઘરે ઘરે જઈને સંપર્ક કરશું, સંયુક્ત જે કાર્યકરો એ આવી રીતે કરશે, સ્ક્રિપ્ટ આવી રીતે સંવાદો અને અભિયાનોની વાતો થઈ. હવે આ બધી રજૂઆત થઈને પછી મહંત સ્વામી મહારાજ પાસે આશીર્વચન માટે માયક આપવામાં આવે છે. અને મહંત સ્વામી મહારાજના ઉદ્ગારો શું હતો? આ બધું ઠીક છે, પણ આપણે છે ને અંતર શુદ્ધ કરવાનું છે, એ ખરેખરી જન્મ જયંતિ કહેવાય. હવે આવી ઉચ્ચ આધ્યાત્મિક સ્થિતિ એ બધા સંતો હરિભક્તોને આપી. હવે આપણને પ્રશ્ન થશે, અહીંયા પ્રસંગ પૂરો થઈ ગયો? નહીં. મહંત સ્વામી મહારાજ જ્યારે ઉતારામાં પાછા એ જે જાય છે ને ત્યારે સંતો અને હરિભક્તો દ્વારા છે ને એક સ્વામીશ્રીને પ્રશ્ન પૂછ્યો કે આજે તો તમે બહુ ભારે વાતો કરી અને દિવ્ય ભાવની વાતો કરી, અને તમે જે છેલ્લે વાત કરી ને કે પ્રાર્થના રહીને એ કરવાની, ત્યારે સ્વામીશ્રી છે ને કડક શબ્દમાં કહી દીધું કે ભાવ એનો એવો હતો કે પ્રાર્થના એ કાંઈ છટકબારી નથી, પણ સાથે સાથે પાસ પ્રયત્ન કરવાનો છે. એ તમે જે રજૂઆત કરીને એ બધું એવી રીતે મહેનત કરવાની છે અને તમે પ્રાર્થના બોગસ કરો છો. આવું જ મહંત સ્વામીએ ચોખ્ખું કહી દીધું કે બોગસ. સ્વામીશ્રીએ બીજા સંતોએ તરત પ્રશ્ન પૂછ્યો, કેમ તો ખરેખર તો પ્રાર્થના કેવી રીતે કરવી અને આ પ્રાર્થના ફળે? ત્યારે મહંત સ્વામીએ એવું કીધું તત્કાળ ફળે. તમે જ્યારે પ્રાર્થના કરો ને ત્યારે તત્કાળ ફળે. ત્યારે એ મર્મની વાત પછી છેલ્લે જણાવી કે આપણે છે ને ભગવાનના બળથી કાર્ય કરવાનું છે, સાચા હૃદયથી કાર્ય કરવાનું છે અને એવો પ્રત્યક્ષ ભાવ કેળવવાનો છે કે જેનાથી આપણું કાર્ય થાય. હવે પ્રશ્ન થાય કે સફળતા માટે પ્રાર્થના એક અગત્યનું પરિબળ બની જાય છે. તો પછી પ્રાર્થના ક્યારે કરવી? તો ચાલો એક રમતની અંદર આપણે જોડાઈએ અને રમતનું નામ પણ છે પ્રાર્થના હાઉસી. તમને અહીંયાથી એક કાર્ડ આપવામાં આવ્યા છે. હવે આ કાર્ડની અંદર તમારે શું કરવાનું છે તો અહીં સ્લાઇડ પણ આવશે ને હું બોલીશ પણ ખરી. તમે બોલપેન લાવ્યા જ છો, નો લાવ્યા હોય શાંતિ જ બેસજો અને સાંભળવાનું છે. જવાબ એક જ મેળવવાનો છે, પ્રાર્થના ક્યારે કરવાની છે? તો અહીંયાથી હું જે બોલું એ તમારે ક્રોસ કરવાનું છે, એટલે ચોકડી મારવાની છે. જેને આડી ઊભી ક્રોસ લાઈન થઈ જાય પહેલા એ વિજેતા. પણ તમારે થઈ જાય એટલે પહેલો નંબર ઊંચી આંગળી કરી નાખવાની અને લખી નાખવાના અંદર. પછી છેલ્લે આપણે ઊભા કરશું એવા બાળકોને કે પહેલો નંબર કોને આવ્યો. તો તૈયાર છો રમત રમવા માટે? તો ચાલો, પેલું જ તે વાંચવા બેસતા પહેલા આ તમારા કાર્ડની અંદર હોય તો ક્રોસ કરવાનું છે, હોય એને જ તે એ શબ્દ હોવો પડે. બીજું, અભ્યાસ પૂર્ણ કર્યા બાદ, જ્યારે અભ્યાસ પૂરો થઈ જાય ને પછી પ્રાર્થના કરવી. ત્રીજું, અભ્યાસ શરૂ કરતા પહેલા, એટલે શરૂ કરવી નહીં પહેલા, તો એ તમે હોય તો ક્રોસ કરજો. આગળ નેક્સ્ટ, પરીક્ષા લખતા પહેલા, બધાને અલગ અલગ હશે આ વાક્યો, એટલે તમારે તમારા કાર્ડની અંદર જ જોવાનું છે. પાંચમું, અભ્યાસ માટે જે સૂતી પહેલા, એટલે સૂતા પહેલા આપણે પ્રાર્થના કરવાની. ત્યારબાદ શાળાની અંદર, એટલે સ્કૂલની અંદર. નેક્સ્ટ, અભ્યાસમાં બળ મેળવવા માટે. ત્યારબાદ અઘરા દાખલા ગણતી વખતે. ત્યારબાદ ટ્યુશનમાં જતી વખતે, એ હોય તો ક્રોસ કરવાનો. જેને પહેલો થઈ જાય ને હમણાં કહીશ છેલ્લે, અત્યારે તમારે ક્રોસ કરો બધા. પછી લેસન કરતી વખતે પ્રાર્થના કરવી. પછી આત્મવિશ્વાસ વધારવા માટે. ત્યારબાદ અભ્યાસમાં ડર લાગે ત્યારે. ત્યારબાદ યાદ ન રહે ત્યારે, એમાંથી હોય તો કરજો. અમુકને થઈ ગયા છે, ફૂલ હાઉસી થઈ ગયા છે. આગળ પૂજામાં અભ્યાસ માટે, હાલો હજી અમુકને બાકી જ હોય. સવારે જાગીને, આ છેલ્લું 15મું, સવારે જાગીને. ચાલો નીચે આંગળી રાખો. સૌથી પહેલા થઈ ગયા હોય એ ઊંચી આંગળી કરો. સૌથી પહેલા થઈ ગયા હોય, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15, અંદાજિત 25 થી 30. નીચે આંગળી. અમુક એ ભગવાનની પ્રત્યક્ષીમાં ખોટું બોલ્યા છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે બાળકો સીવી તમે બધા અને હું તે, એટલે હાલશે. હવે બીજા નંબર ઉપર એ ઊંચી આંગળી કરો. બીજા ચાલો ત્રીજું, ચાલો બસ નીચે આંગળી. તો જો અભ્યાસના સમયે આપણે પ્રાર્થના કરવાની છે. કોઈ પણ કાર્ય કરવી ત્યારે બળ, આત્મવિશ્વાસ અને મુશ્કેલીનો સામનો કરવા માટે આપણે પ્રાર્થનાનો સહારો લેવાનો હોય છે. ચાલો ટટ્ટાર બે હાથ જોડેલા અને હવે પ્રશ્ન છે કે પ્રાર્થના કઈ રીતે કરવી અને શું કરવી? તો અહીંયાથી હું જેમ બોલું એમ તમારે બોલવાનું છે. આંખું ખુલ્લી રાખજો, તમ તાર પ્રોજેક્ટરની અંદર સ્લાઇડની અંદર જોવાની છૂટ. જો યાદ રાખજો, બંને હાથ જોડીને આપણે પ્રાર્થના કેવી કરવી છે? તો એક મિનિટ અહીંયા ધ્યાન, પછી આપણે પ્રાર્થના શરૂઆત કરવી. મંદિરે જ આવી, બસ એક રૂટીન પ્રમાણે, કેમ રોટલી થાળીમાં ભાળીને ખાઈ લીધી, શાક ગમે એવું ખાઈ લીધું, કાંઈ જોવા બેવાનું નહીં. બસ એવી જ રીતે મંદિરે જ આવીને એટલે આમ પગે લાગી નાખવી, એક પણ ભગવાનનું નામ લેવાનું નહીં. પ્રદક્ષિણા ફરતા હોય ત્યારે નામ નહીં લેવાનું, દંડવત કરતા હોય ત્યારે સાચા હૃદયથી કાંઈ કહેવાનું નહીં. આવી રીતે આપણે પ્રાર્થના કરવી છે. બસ આપણે એક પ્રકારનો છે ને શું કરવી છે, મંદિરે જ ગયા, દર્શન કર્યા, એક બે પ્રશ્નો પૂછવામાં આવે ને કે આજે ગુણાતીતાનંદ સ્વામી મહારાજે અને સ્વામિનારાયણ ભગવાને કેવા વાઘા પહેર્યા હતા, તેમના હાથની અંદર મોગરાનો હાર જે તે પ્રકારનો હતો કે નહીં, બસ આવું આપણને કંઈ ખબર હોતું જ નથી. દર્શન કરવાની પણ એક કળા હોય છે, પણ પ્રાર્થનાની પણ એક કળા હોય છે. પ્રાર્થના કેવી કરવાની? બે હાથ જોડીને ગદગદ ભાવે અને ભગવાનને એમ લાગવું પડે કે આ મને યાદ કરે છે અને આને મારી જરૂર છે. બાકી બોલવા ખાતર બોલવી તો એમ કઈ પ્રાર્થના સફળ પણ નથી બનતી. તો ચાલો હું બોલું એમ તમારે બોલવાનું છે. હે મહારાજ, હે સ્વામી, હે મહંત સ્વામી મહારાજ, હું અત્યારે મારો અભ્યાસ શરૂ કરું છું, તો તે દરમિયાન હું જે પણ કંઈ વાંચું તે મને યાદ રહી જાય તેવી કૃપા કરજો. અભ્યાસમાં એકાગ્રતા રહે અને પરીક્ષા સમયે મને બધું જ યાદ આવી જાય તેવી કૃપા કરજો. આપ હંમેશા મારી સાથે રહેજો, એ જ પ્રાર્થના. તો આવી રીતે આપણે પ્રાર્થના કરવાની છે. અત્યાર સુધી ભૂલ કરી ચાલે. જાપાન માટે છે ને એક કહેવત છે, કોઈને યાદ છે જાપાનને શું કહેવામાં આવે છે? ઉગતા સૂર્યનો દેશ. અમેરિકા વાળાએ છે ને હિરોશીમા નાગાસાકી શહેર ઉપર અણુબોમ્બ નાખ્યા ને, પણ એ થોડાક વર્ષોની અંદર જ તે એ જાપાન છે ને અમેરિકા કરતા આગળ નીકળી ગયું. કારણ શું હતું? એની પાસે એક સુધરવાની તક અને પાછું જોવાની વૃત્તિ હતી. તો એમ ભૂલ થઈ ગઈ ચાલે, errors and mistakes all man or womens થાય જ તે કોમન બાબત છે, પરંતુ એ મિસ્ટેક્સ કે ભૂલને સુધારવીને એ માણસની સાચી પ્રગતિ છે અને એ માણસનું કાર્ય છે.